ઓછા સમયની અંદર વધારે કામ જો આપણે કરવું હોય તો આપણે મશીનરીનો ઉપયોગ કરવો પડશે, કારણ કે માણસની અંદર આપણે કરવા જશું લેબર કોસ્ટ વધી જાય છે. અને આપણે મગ છે, તલ છે, એવા જે પાક બનાવ્યા હોય, ડાંગર છે, તો એને કાપવા માટે આપણે બ્રશ કટરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. અહીં આપ જોઈ શકો છો કે અમે અહીં મગ બનાવ્યા હતા, તો એ મગને કાપવા માટે અમે અહીં બ્રશ કટરનો ઉપયોગ કરીએ છીએ. અને જે પણ બ્રશ કટર આ મગને કાપે છે ત્યારબાદ ફક્ત માણસ એ મગ જે કપાયા હોય છે એને ભેગા કરે છે, જેથી ઝડપથી કામ થાય છે. કારણ કે આપણે ઓછા સમયમાં વધારે કામ મશીનથી જ કરી શકીએ છીએ. અને હવેના જમાનાની અંદર લેબર કોસ્ટ વધે છે, માટે આપણે મશીનરીનો જોઈએ એટલો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણી કોસ્ટ આપણે નીચી લઈ જઈ શકીએ. તો આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.